બોટાદમાં પોલીસે પાટીદારો પર કરેલા અત્યાચારના મામલે ગુજરાત કોંગ્રેસના અને કોળી સમાજના આગેવાન કુંવરજીભાઈ બાવળિયા, શક્તિસિંહ ગોહિલ અને આપના નેતા કનુભાઈ કળસરિયાએ લીધી પાટીદારોની મુલાકાત અને પોલીસની દાદાગીરી અને નિંદા કરી અને ઘટનાને વખોડી કાઢી અને પાટીદારોને ન્યાય અપાવવા સુપ્રીમ કોર્ટ સુધી જવાની તૈયારી દેખાડી. બોટાદમાં પોલીસ દ્વારા પાસના કાર્યકરો પર દમન ગુજારવાના મામલે આજે પાટીદાર સમાજ દ્વારા મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢી કલેક્ટર તેમજ ધારાસભ્યને આવેદનપત્ર આપવાના હતા, ત્યારે છેલ્લી ઘડી સુધી રેલીને પરમિશન ન મળતા માત્ર પંદર લોકો દ્વારા અપાયું આવેદનપત્ર. કાશી વિશ્વનાથના આશીર્વાદથી ઉત્તર પ્રદેશમાં ત્રણસો ને પચીસ સીટો મેળવ્યા બાદ ભાજપ ગુજરાતમાં સફળતા માટે સોમનાથના શરણે. યુપીમાં ત્રણસો ને પચીસ સીટોની જેમ ગુજરાતમાં પણ એકસો પચાસથી વધુ સીટો માટે તમામ આગેવાનો પાંચસોથી વધુ કમળ સાથે દાદા સોમનાથને રીઝવશે. કારોબારીની પૂર્વ તડામાર તૈયારી. નેપાળના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ શ્રી બિદ્યાદેવી ભંડારી સોમનાથ દાદાના દર્શનાર્થે સહી પરિવાર પહોંચ્યા. ભારત વર્ષના આસ્થા કેન્દ્ર પ્રભાસ પાટણ સ્થિત ભગવાન સોમનાથ દાદાના દર્શન અને અર્ચના કરી બન્યા ધન્ય. રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ જોડાયા તેમની સાથે. મહારાષ્ટ્રના પૂનાનું ડોક્ટર દંપતી બેટી બચાવો અને પાણી બચાવના અભિયાનને લઈ બાઇક પર કરી રહ્યા છે સમગ્ર ભારતનું ભ્રમણ યાત્રા. આજરોજ સત્તર હજાર પાંચસો કિલોમીટરની પૂર્ણ કરી પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના સાનિધ્યમાં પહોંચ્યા અને બન્યા ધન્ય. સોમનાથના ભૂદેવોએ વેદ અને મંત્રોચ્ચાર વડે યાત્રા સફળ થાય તેવા આપ્યા આશીર્વાદ. પાલીતાણા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ફાયર ફાઇટરોનો દુરુપયોગ કરવામાં આવી રહ્યોનો બનાવ પ્રકાશમાં આવ્યો, જેમાં શહેરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનું કાર્યાલય આ વિસ્તારમાં આવેલું હોય અને આ માર્ગ હાલમાં જ નવો બન્યો હોય ત્યારે રસ્તા પરની ઉડતી માટીને દૂર કરવા હજારો લીટર પાણી ભરેલા ફાઇટરથી પાણીનો છંટકાવ કરી પાણીનો કરવામાં આવ્યો બગાડ, સત્તાનો દુરુપયોગ થતો હોય મળ્યો સામે.